ધણીના પગ દાબો ભગવાન કૃષ્ણ. અને એ એનો જે જે અવતાર હતા વિષ્ણુ નારાયણ, શાંતાકારમ ભુજગસ નયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ અને યોગી ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. સર્વલોકનો નાથ. તમે વિષ્ણુ ભગવાનનો ફોટો જોયો હશે, લક્ષ્મીજી પગમાં જ બેહે, માથા પાસે બેહતા જ નથી અને પગ જ દાબતા હોય. હવે હું કામ દાબે છે હું તમને કહું. પુરુષનો આ ગોઠણથી ઘૂંટી સુધીનો ભાગ છે ને એ શનિ છે. આ બહુ સમજવા જેવું છે લા ભાઈ. ઓય ખબર છે ને તને તો, ગોઠણથી ઘૂંટી સુધીનો ભાગ છે એ શનિ છે અને સ્ત્રી નો કોણીથી હાથ સુધીનો ભાગ છે એ શુક્ર છે. આ શુક્ર છે બાપુ, શાસ્ત્રમાં લખેલું છે. હું કામ દાબવા એ કહું, રૂપિયા વાળું થવું હોય તો શુક્ર છે. આ સ્ત્રીનો અહીંથી કોણી સુધીનો આ સુધીનો છે શુક્ર. પુરુષના પગનું ઠેઠ ઘૂંટણ સુધીનું, ઘૂંટી સુધીનું શનિ. શાસ્ત્રમાં લખ્યું છે કે શનિ ઉપર શુક્રની વક્રી થાય ને એટલે ધનના યોગ બને. હકીકત છે, આ કઈ ખોટું નથી, કઈ અમારા બાપનું થોડું છે, શાસ્ત્રમાં લખેલું છે. હમણાં અમુક અમુક બહેનો તો એવું જ કહે કે આને આવતા વર્ષે તો લાવતા જ નહીં, માંડ કે આમાં પગ અમે દબાવવાનું ચાલુ કર્યું છે, આ વડ ઊંધું કરશે પાછું. એવું ન કરતા હો ભાઈ, મારો ધંધો હાલવા દેજો. હા હા, એટલે તમે જોવો એ બહુ સમજવા જેવું હું તમને કહું. હવે પાંચ મિનિટ જાળવો. એમાં શુક્ર શનિની વક્રી થાય ને એટલે ધનના યોગ બને એમ કહે છે, શાસ્ત્રમાં લખેલું છે. એટલે પત્ની છે એ પતિના પગ દાબે એટલે ધનની પ્રાપ્તિ થાય, એ સો ટકાની વાત છે, એક હજાર ટકાની, સો ટકાની નહીં, એક હજાર ટકાની વાત છે. પણ અમુક અમુક તો તમને કહું શું છે કે શનિ શુક્ર ઉપર વક્રી થાય છે. હા, એક જણો હમણાં ઓલો નીકળ્યો સેલ્સમેન, મશીન લઈ જાવ, મશીન લઈ જાવ. તો એક બેને બાયણું ખોલ્યું કે શેનું છે? એ કે સાપ પાડો, પગ દાબે. તો ઓલા બેન કે મારે નથી લેવું. કેમ? તો મારા લગ્ન થઈ ગયા. બોલો, આ શનિ વક્રી થાય શુક્ર ઉપર હા, મજા છે સાહેબ. આજકાલ તમે જોવો ને છોકરા એવા અમુક અમુક થઈ ગયા છે. હમણાં મારા રણુજા મંદિરે હું જાઉં ને ઘણી વખત એક બાપા મને કાયમ મળે, મારા મિત્ર થઈ ગયેલા. તે મેં એક દી ફેસબુકમાં ઓલું આમ દેખાડ્યું, મેં કીધું આમ જોવો આ છોકરો, આમ જોઈને બાપા રોવા માંડ્યા. મેં કીધું કેમ બાપા રોવા માંડ્યા? મને કે પેલા ગગા તું મને એક વાતનો જવાબ આપ. મેં કીધું બોલો બાપા. મને કે સિલિન્ડરમાં વજન જાજો હોય કે માણામાં? મેં કીધું બાપા માણામાં જ વજન જાજો હોય ને. તો મને કે આ ફોટો મેં મને દેખાડ્યો, એમાં આ છોકરો રહ્યો ને એ ફરવા ગયો છે મનાલી, એની વહુને તેડી તેડીને ફોટા પાડે છે. તો મને કે સિલિન્ડરમાં વજન જાજો કે માણામાં? મેં કીધું માણામાં વજન જાજો. આ તે જે ફોટો દેખાડ્યો ને મારો છોકરો છે. મેં પણ સિલિન્ડરને નાના શું લેવા દેવા? મને કે ગગા એમાં એવું છે, આને મેં પમદી કીધું એની માએ કે આ સિલિન્ડર લગાડી દે, તો એણે મને બોલાવ્યો, બાપુજી આવો આ સિલિન્ડર ન ઉપડે. વહુ ઉપડે, સિલિન્ડર નથી ઉપડતો. આ કેવા છોકરા તમને. હા, હમણાં એક છોકરો એની મમ્મીને કે
મમ્મી
શું છે?
દસ રૂપિયા લાવ, શીંગ ખાવી છે.
કેમ શીંગ ન ખવાય?
અરે મારા સાહેબે કીધું, એણે કીધું
શું કીધું? પણ શું કીધું?
એણે કીધું શીંગ ખાવ ને તો અકલ આવે.
તેની મમ્મીએ સો રૂપિયા દીધા. એ કે હો ની લઈ આય.
એટલી બધી નથી ખાવી.
અરે તારા બાપની દેજે, અકલ આવે. આમથી ડોશીમાં આવ્યા.
એ દાદા હાટું હોત લઈ આય, એને નથી તો આવે થોડી.
હા, મજા છે સાહેબ. હમણાં એક ડાયરો મારો હતો, ડાયરામાં મેં કીધું મેં કીધું જેનો બાપ મૂર્ખ હોય એના છોકરા મેં કીધું વિદ્વાન થાય, અને જેના છોકરા મેં કીધું વિદ્વાન હોય એનો બાપ મેં કીધું મૂર્ખ હોય. તો એક બેન મારી પાસે આવ્યા, મને કે તમે મારા મનનું સમાધાન કરી દીધું. મેં કીધું કેમ? મને કે મારા છોકરા વિદ્વાન થાય. આમ સમજ્યા હોય તાલી પાડજો મારો બાપ. હા, હમણાં બાપ દીકરો બે તલના લાડવા ખાતા હતા. તલના લાડવા, હે તલના લાડવા બનાવેલા બાપ દીકરો બે ખાતા હતા. ભાંગે નહીં એલા ભાઈ, ભાંગવા જ્યાં તો સૈટક્યો કઈ માથા મારો તો ટાંકા આવે એવા તલના લાડવા. છોકરા એના બાપાને કીધું
પપ્પા
શું છે?
આ તલના લાડવા છે, ભાંગતા નથી.
હા,
તમે મારી મમ્મીને શું જોઈને લઈ આવ્યા?
એ કે બટા એને ગાલે એક તલ હતો, એ તલ જોઈને બટા હું મોહી ગયો.
પપ્પા, એક તલ હાટુથી આવડી બધી મુસીબત હોરી લીધી.
મજા છે સાહેબ. એક ભાઈ એના છોકરાને કહેતા હતા કે બેટા સારું ભણ, સારું ભણ, મોટો થા, નોકરી મળે, પછી કે સંસ્કારી, સુશીલ અને સદગુણી પત્ની મળે. એ છોકરો કે
પપ્પા, આ સ્કીમ તમારી વખતે નહોતી?
એની મમ્મીએ ધીબી નાખ્યો. વડના દીકરા આવા હોય તમને અમુક અમુક બધા છે સાહેબ. તમે જુઓ કોઈ પણ ફંક્શનમાં તમે જાઓ તો માતાઓ બહેનો રહી, કોઈનો ડ્રેસ સારો હોય તો ડ્રેસ જોઈને બળતી હોય, સાડી સારી સાડી સારી પહેરેલી હોય ને કોઈને એકાબીજાની હાડીઓ પહેરીને બળતી હોય. હું થોડીક ઉતાવળ કરી ગઈ, આને પૂછ્યું હોત તો હું અહીંયા લઈ આવત. આ બહેનોની ખાસિયત, એકાબીજાના કપડાં જોવે, હાડી જોવે, આ જોવે, તે જોવે, એવું જ જોવે. પુરુષો એવું કઈ ન જોવે. પુરુષો એકાબીજાની પત્ની જોઈને બળતા હોય. હું એ કે ઉતાવળ કરી ગયો થોડીક, નિરાંત રહી ગયો. હા તો સારું હતું. મજા સાહેબ. બેનો જોવો તમને આમાં સર્વે કરવામાં આવ્યું ભાઈ, એ ભાઈ હા હાચી વાત, સર્વે કરવામાં આવ્યું. બેનો આવા આવા થાશી હોય ને તો તાલી પડજો, મને બતાવજો તાલી. સર્વે કરવામાં આવ્યું, તમામ બહેનોને પૂછવામાં આવ્યું, બહેનો પોતાના પતિની આદત બદલવા માગે છે બહેનો. પછી પુરુષ તરફથી સન્માન સર્વે કર્યું, પુરુષ પત્ની જ બદલવા માગે છે. આ હજાર ટકાની વાત છે બાપુ. આ ફંક્શનમાં તમે અને બીજી વાત એ કરતો કે હાડી તો બીજી મળે, ઉશીની મળે, એનું દુઃખ તો ભાંગે, આવડાનું તો ભાંગે એમ જ નથી. હા, એકડો હવારના પોરમાં એને હાહરાન ઘીરે ગયો. એલા ભાઈ હાહરાન ઘીરે હા હું કીધું,
જમાય, આ હવાર હવારના હોરમાં હું ખાઈ ક્યાં?
આપણી કાઠિયાવાડી ભાષા શું ખાઈપ ક્યાં આવ્યા હોય ને એને ખાઈપ ક્યાં કે.
હવાર હવારમાં કેમ મારી દીકરી ક્યાં છે?
તો તમારી દીકરી હારે મારે ઝઘડો થઈ ગયો ને મારી હારે બાધી,
હા તો
એણે કીધું નરકમાં જાઓ, એટલે હું અહીંયા આવ્યો. હા મજા છે સાહેબ. હમણાં બે માવડિયું વાતો કરતી
એક મારા છોકરાની વહુ ભોપલાની એવી આવી છે, કોઈ પણ વિષય ઉપર કોઈ પણ સમયે બબે કલાક ભાષણ આપે, આવી હોશિયાર લે.
હતી. બીજી માં કે
અમારે તો કોઈ પણ સમયે કોઈ પણ સ્થળે વગર વિષયે વીસ વર્ષથી આવી હજી ભાષણ કરે છે.
આ કેવા માવડિયું બિચાર્યું કડે સડ્યું છે. મજા છે સાહેબ. સાસુ વહુ બાંધતા હતા ને તો વહુ કે માં આ માથામાં બે ધોળા વાળ આવ્યા, શાંતિ રાખો. ડોશીમાં કે
એ ઈ જેની વહુ કજાડી હોય ને એની હાહુન માથાન વાળ ધોળા થઈ જાય.
તઈ વહુએ કીધું તઈ હાસુમાં તમારા હાહુને આખું માથું ધોળું છે, તમે કેવા કજાડાય છો. હા, પણ મજા છે સાહેબ. વહુ અત્યારે કે મારું હાલે, હાહુ કે મારું હાલે, અને ઘરમાં મહાભારત થાય છે. વહુ કે મારું હાલે, હાહુ કે મારું હાલે, અને ઘરમાં મહાભારત થાય છે. અરે ફૂલે ફૂલ લાઈટુમાં બેયના ડ્રાઈવર મૂંઝાય છે. ડ્રાઈવર એટલે ઘરવાળા. હમણાં હાહુ ઓ બે બાંધ્યા ને તે વહુ કે બા હું દહ ગણું એટલી વારમાં તમે ઘર મૂકીને ભાગી જાઓ, નકર કે હું ઝેર પી જાય. તે વહુએ શરૂ કર્યું, એક બે ત્રણ, આઠે અટકી. તે હાહુ
કે ચાલુ રાખ, ચાલુ રાખ.
તે પંદર દી હજી આઠે જ અટકી છે, હજી ઝેર નથી પીધું. હા, હમણાં એક બેન એના ઘરવાળા ઘરવાળો એની પત્નીને કહેતો હતો કે લગ્ન પહેલા તો ઉપવાસ કરતી હતી. એ કે બહુ કરતી હતી, ઊભા હોમાન, આડા હોમાન, ઓલા હોમાન, ફલાણા હોમાન, અગિયારસ ને બધું કરતી. કે લગ્ન પહેલા લગ્ન પછી કેમ નથી કરતી? એ કે તમે ભટકાઈ ગયા ને, એટલે ઉપવાસ ઉપરથી કે વિશ્વાસ ઉડી ગયો. હા, ઘણા બસારાને વિશ્વાસ ઉડી ગયા છો. મને એક મારો મિત્ર છે, હમણાં લગ્ન કરી વીહક વર્ષ છે એના, પણ કોઈ દી બાજા નહીં એલા ભાઈ. મને થોડુંક એમ થયું, મારા દીકરો લગ્ન જીવનમાં કોક દી તો વાસણ ખખડે ને, આને કોઈ દી નહીં ભાઈ, કોઈ દી નહીં. હું એક દી ગયો, મેં કીધું આ તમે બે બાજા નહીં, વીસ વર્ષ થયા, આનું રહસ્ય શું છે? મને કે આ બોર્ડ દેખાય. મેં કીધું કયું બોર્ડ? મને કે આ લખ્યું એ દેખાય. એમાં ઇંગ્લિશનો બગડો લખ્યો હતો, ઇંગ્લિશનો કે, ઇંગ્લિશનો એમ. મેં કીધું આમાં કાંઈ સમજાણું નહીં. મને કે આખું ભેળું વાંચો, tu ke em. આ પૈણીને આવ્યો ને તેદુનું આ બોર્ડ મારી દીધું tu ke em, બીજી વાત નહીં. હા, મજા છે સાહેબ. આજ આનંદ, આજ ઉસરંગ, આજ સનુડો નહીં, ચલો સખી વાં જઈએ જા કનસન ભરસે મેં. સાહેબ, વાંકા ચૂકા દાંત હોય ને તો એના ડોક્ટર મળે. વાંકા ચૂકા દાંત હોય ને તો એ સીધા કરવાના ડોક્ટર મળે, પણ સાહેબ વાંકી ચૂકી જીભ હોય ને તો એના કોઈ ડોક્ટર ન હોય. એ તો મારે ને તમારે જિંદગી જીવવી પડે સારી. કહેવાનો મારો તાત્પર્ય કે સારું જીવાઈ જાય, થોડું જીવાઈ જાય, સારું જીવાય એની મજા છે. સંસ્કાર માના ઓધાનમાં મળતા. હવે પાંચ જ દસ મિનિટ છે ખાલી. સંસ્કાર માના ઓધાનમાં મળતા અને કોડિયામાં મળતા. એ છત્રપતિ શિવાજી બાપ એ સંસ્કાર શિવાજીને કેવા આપ્યા હશે. અને હાલરડા ગાતા શિવાજી પેટમાં હતા ને બાપુ, ત્યારે જીજાબાઈએ એકસો ને આઠ વખત તો રામાયણ સાંભળેલી, એટલે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. સાહેબ, સંસ્કાર માહોલ સારો હોય ને એમાંથી મળે, મોલમાંથી ન મળે. તમારા દીકરાને સારા સંસ્કાર આપવા હોય તો ઘરમાં માહોલ સારો રાખો સાહેબ. ઘરનો માહોલ હોય ને એવું દીકરા શીખશે. અને એથી ઘટે ને તો માં ઘોડિયામાં સંસ્કાર આપતી. આપણી માવડીઓને પૂછો, એવા એવા હાલરડા ગાતી. અટાણે તો હાલ હાલ્યો ને તારો બાપ ટાલ્યો. વિચાર તો કરો સાહેબ. અને એ જીજાબાઈ જેદી હાલરડા ગાતી અને શિવાજીને કોઈએ પૂછ્યું તું, માં આ તારા દીકરાને તો આવા હાલરડા ગાય અને તને તારો દીકરો વાલો નથી કે રણ મેદાનમાં ખપાવી દેવાની વાત કરે? તેથી આ દેશની જનેતા જીજાબાઈ જવાબ આપે છે કે મને મારો દીકરો વાલો છે. આ કોઈ દેશની એવી જનેતા ન હોય સાહેબ કે પોતાનું લોહી વાલું ન હોય, પણ મને મારો શિવો વાલો છે ને એનાથી હો ગણી મને મારું હિન્દુત્વ વાલું છે. ભલામણા, મારું હિન્દુત્વ વાલું છે. અને એ જીજાબાઈ જેથી હાલરડામાં એમ કહેતા હોય, હમ વાસ આવો હજી આ ભમાવું ગેલ, આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ. તબલું આપો, થોડુંક તબલું આપો, મને સંભળાય એવું. હજી આ ભમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાળોડાન માગ હિતોડે ધાણા નાણા ધાણા નાણા ધાણા નાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. માતા જીજાબાઈ એકવાર બાપુ વાટકીની માલિકો કઈક ગોળતા હતા, પાડોમાંથી કોઈ બેણે આવીને જીજાબાઈને પૂછ્યું કે માં હું ગોળે છે? તો ઝેર ગોળું છું. તો કેના માટે? તો મારા શિવાજીને પાવા માટે. સાંભળજો કેવી જનેતાવું, શિવાજીને પાવા માટે કે કાંઈ પોતાના દીકરાને માં થોડી ઝેર પાય. અને તેથી જીજાબાઈ એમ કહે છે કે મારા દીકરાને કાયમ એક એક ઝેરનું ટીપું એટલા માટે પાવશું જેથી ધણ ધીંગાણે રણ મેદાનમાં જેથી કૂદી પડે અને લડવા જાય, કદાચ દુશ્મનના હાથમાં આવી જાય અને કદાચ મારા દીકરાને ઝેર પાય ને તો મારા દીકરાને ઝેર ચડવું ન જોઈએ, એટલા માટે હું ઝેર પાઉં છું ભલામણ. અને એ જીજાબાઈ એમ કહેતી હોય, હજી પેટમાં પોઢે પેટમાં પોઢેનું ભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મોગ તે દીઠી, ઓઢે એની ઊંઘ તે દીઠી, માતાજીને મોગ તે દીઠી, ઓઢે એની ઊંઘ તે દીઠી. હજી પોઢજો રે મારા, પોઢજો રે મારા બાળ, પોઢી લેજો ખૂબ ધપીને યાદ રે, શિવા ખૂબ ધપીને યાદ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, હોવા ટાણું ક્યાંય નો રહેશે. કાલે કાળા યુદ્ધ ખેલાશે, હોવા ટાણું ક્યાંય નો રહેશે. હજી ધાવજો રે મારા બાળ, ધાવી લેજો ખૂબ જપીને યાદ. ધાવજો રે મારા, હજી ધાવજો રે મારા બાળ, ધાવી લેજો ખૂબ જપીને યાદ રે, શિવા ખૂબ જપીને યાદ. રહેશે નય રણ ઘેલુડા, આવા મોટી ધાનની વેળા. રહેશે નય રણ ઘેલુડા, આવા મોટી ધાનની વેળા. ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું. એ બેટડે બાપના, બેટડે બાપના મોઢડાન ભાળા એવા કુમળા હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે. આ કડી મને બહુ ગમે છે બાપુ, કે હોમ હવન કે જગન જાપથી મારે નથી પધરાવું, બેટડે બાપના મોઢડાન ભાળા એવા કુંબળા હાથે ખોડાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. સાહેબ સત્ય ઘટના, અમદાવાદ મારો કાર્યક્રમ, બસમાં હું બેઠેલો, આગળની સીટમાં એક છોકરો અને એક ભાઈ બેઠેલા. અને પછી ભાઈએ મને કીધું, મને કે પ્રફુલભાઈ તમે કલાકાર, હું ઓળખું તમને, તમે યુટ્યુબમાં જોઉં છું. મેં કીધું હા હું કલાકાર છું. મને કાંઈ આવો ને બાજુમાં. એની સીટમાં મને બેહાડ્યો. બેહાડ્યા પછી એનો દીકરો જે હારે હતો એને સાહેબ નીંદર આવતી હતી. પ્રોગ્રામ તો મેં કરેલો, નીંદર આવતી હતી એટલે છોકરાનું પગ છે એ મારા ખોળામાં આવ્યા. એટલે એ ભાઈ બાજુમાં બેઠા હતા, એણે કીધું જોજો આ બેટડે બાપના મોઢડાના ભાળા, એનો પ્રસંગ છે આખો. એ ભાઈએ પગ આમ લઈ લીધા, બેટા પ્રફુલભાઈ બેઠા છે, તારા પગ એના ખોળામાં જાય છે. થોડીક વાર થઈને તો પાછા દીકરા, દીકરા નાનો એવો દીકરો હાવ, પગ પાછા મારા ખોળામાં આવ્યા. એટલે ભાઈએ પછી ફરી પાછા આમ પગ લઈ અને છોકરાને કીધું, બેટા તને નીંદર આવે છે પણ તારા પગનું ધ્યાન રાખ, પ્રફુલભાઈ બેઠા છે એના ખોળામાં તારા પગ જાય છે, એને ડિસ્ટર્બ થાય છે. ત્રીજી વાર જ્યારે એ દીકરાના પગ મારા ખોળામાં આવ્યા ને ત્યારે મેં એ ભાઈને કીધું, મેં કીધું ભાઈ બાળક છે, ભલે મારા ખોળામાં પગ આવતા એને નીંદર આવે છે. સાહેબ એ બે દીકરો અને એ ભાઈ બે અમદાવાદના બસ સ્ટેન્ડમાં ઉતર્યા. અમદાવાદના બસ સ્ટેન્ડમાં ઉતર્યા એટલે એ ભાઈને, ભાઈએ મને ઊભો રાખ્યો, મને કે પ્રફુલભાઈ, મેં બોલો. મને કે આ આ દીકરાને તમે ઓળખો છો? મેં કીધું હું નથી ઓળખતો. ભાઈની આંખમાંથી દળ દળ આહુડા મીડ્યા જવા. મને એટલું કીધું, પ્રફુલભાઈ વડોદરાનું એક ગામડું, ગામડાનો એક સૈનિક સરહદ માથે શહીદ થઈ ગયો અને ત્યારે આ દીકરો એની માના પેટમાં હતો, એના બાપનું મોઢું નથી જોયું એને.
બાપનું મોઢું જોયું નથી, આ આ જે સરહદ માથે ખપી ગયો છે, જેણે લોહી વહેડાવી અને સરહદને લાલ કરી છે, આ એનો દીકરો છે. સાહેબ, તમે નહીં માનો, એ દીકરાને તેડી અને એના પગમાં મેં સાહેબ આઠ ચુંબન કર્યા હતા. ધન્ય છે તારા બાપને, ધન્ય છે બાપ, ધન્ય છે તારા બાપ. મારા તમારા માટે એ જેણે પ્રાણની આહુતિ દીધી હોય સાહેબ, એનો દીકરો, પછી મેં ચુંબીયું લીધી હોય. અને એટલે આમાં કવિએ લખ્યું છે કે બેટડે બાપના મોઢડાન ભાળા એવા કોમળા હાથે રે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. મોહ ઉપજાવે એવી મૂર્તિઓમાં મારે નથી ચિતરાવું. છેલ્લી કડી. રંગ કસુંબલ દામાય મે, રંગ કસુંબલ ઘુટોરું દામાય મે, દાદ ફદી શુલજવાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ટોચોમાં ટાકણું લઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી.